હે મારા હે મારા મીઠડા મહેમાન વાલા હે મારા મીઠડા.
કેમ છો મિત્રો? તો આજે જવાનું હતું આપણે Chuda સાસુમાના ઘરે, તો આપણે થઈ ગયા રેડી અને હવે આપણે નીચે જઈને ચા પાણી પીને પછી આપણે આપણું રથ લઈને નીકળી જઈએ Chuda તરફ.
હા.
હવે હું ને આમિરભાઈ આવી ગયા નીચે ચા પીવા.
ગોપાલ દેસાઈ છે દેવા જાય.
શું કે છે આમિર, ચા પીવીશ ને?
ઈ આવે.
હા. અને આ છે અમારા મોહિબભાઈ, આ છે મોહિબભાઈ, ચા પીવે છે. આ અમારી ચા છે. આ છે અમારા ઈવડા ઈ. આપણે ચડી ગયા છીએ રોડે. આ છે અમારા આમિરભાઈ, નવાબભાઈ ને મોહિબભાઈ પાછળ બેઠા છે. હું આખું છું આપણો રથ, રથ લઈને ઊભા રોડે ચડી ગયા અને વરસાદી વાતાવરણ છે, વાદળા બાદરા મસ્ત મજાના થયેલા છે. જોઈ લો, આ છે ઊભો રોડ, ઊભા રોડે ચડી ગયા. આમિરભાઈ શું કેવું હે? આમિરભાઈ કે ઊભા રોડે ચડી ગયા. હાલો તો મળીએ આપણે આગળ. જવા દે થોડું બાઈક હલાવી લે, વરસાદ આવી પેલા આપણી મંજિલ તરફ આપણે પહોંચી જાય. જો અહીંયા આમિરભાઈ અને નવાબભાઈ બંને વેફર ચાલુ કરી દીધી હાઈવે ઉપર. આ છે રાજકોટ અમદાવાદ હાઈવે અને આપણે હાઈવે વટી આમાંથી ઈકો આવે ને અહીંયા આપણે જવાનું છે. અમે આ બંને જણા ભૂખા થયા છે ને, આ ખાઈ લે પછી અમે રોડ વટી જઈ. આ બે વેફર ખાય ત્યાં સુધી આપણે આપણી આ જડું જડીબુટી ખાઈ લઈ. આ જડીબુટી વગર તો આપણે પાછું હાલે નહીં. પવન બહુ છે એટલે તમાકુ ને બધું ઉગે છે. હળવે હળવે બનાવી નાખી. આ જડીબુટી વગર આપણે નો હાલે ભાઈ. ચાલુ બાઈકે આમિરભાઈ કે મને આવે છે નીંદર. આમિરભાઈ તો ચાલુ બાઈકે સુઈ જવા લાગ્યા અને અમે બસ હવે બોરાણા પહોંચી ગયા છીએ. રસ્તામાં છીએ, જોઈ લો રસ્તામાં તો કોઈ મળતું નથી. વાડીમાં કપાસ વાવેલો છે મસ્ત મજાનો, અને આજે પવન પણ એવો છે એટલે પવનના હિસાબે આપણે બાઈક ધીમું ધીમું હાંકી છે, કારણ કે ચાર સવારી છે. અહીંયા આમિરભાઈ પાછળ નવાબ અને હોય. ફાઇનલી આપણે પહોંચી ગયા Chuda ગામમાં. પણ Chuda ગામમાં પાણીનો ફૂલ ત્રાસ છે એટલે વિડીયો હું થોડોક જ બતાવીશ, નકર અમે ચારે જણા પડશું બસ. અને Chudaમાં જો વરસાદ થઈ ગયો ચાલુ ને ગામની હોયરા પાણી કાઢી નાખ્યા ને હવે તમને દેખાડું છું અમારા મોટું દાદા, જેમના મોબાઈલમાં આખો દિવસ છોટું દાદા જ હોય.
મારો મારો.
શ્રાવણ મહિનો સંત સામો હરિ હરિ.